તમારા વિડીયો બહુ જોયા અમે હો. આરતી, અમિત પ્રજાપતિ, અમિત પ્રજાપતિ. હા, અમારા નિકુંજભાઈ પણ આવી ગયા છે. જય માતાજી ભાઈ. મારા જોડે દક્ષાબેન, દક્ષાબેન રેસીપી તમે ઓળખતા જ હશો. દક્ષાબેનનું અહીંયા સ્વાગત છે. જમી લીધું?
ના, હવે ચાલુ કરીએ. અંદર હા, વાહ ભાઈ વાહ. અને એમની ગાયકી એટલે એક નંબર, ઉત્તર ગુજરાતમાં ધૂમ મચાવે.
Okay okay, thank you thank you.
ચાલો.
મળીએ નિમેશભાઈ. અમારું મહેસાણાનું ગ્રુપ છે. અમારા હર્ષદભાઈ પણ હાજર છે. જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. હું અને આરતી Ahmedabad જઈએ છીએ, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની મિટિંગમાં જઈએ છીએ Ahmedabad ખાતે. ચાલો મળીએ. જય માતાજી. શું કરે? હમ શિવાલા
નિકાલા થાય ને
અડા.
દાખલો અડી ગયું. ચાલો, અમે નીકળી ગયા છે Ahmedabad,
ચાલો Ahmedabad, પાટીલ સાહેબની મુલાકાતે.
તાજ હોટલ. જય જ્યોતિમાં, જય મા જ્યોતિ, જય રોમાપીર. ચાલો, ડીઝલ પુરાવા અહીંયા પુરાવાનું ને મેં વાળી ગાડી.
જય માતાજી મિત્રો, ત્રિમંદિર આવ્યા છીએ અમે. દર્શન કરીને પછી આગળ જઈશું. થોડા ફ્રેશ થઈ ગઈ, બરાબર.
હવે થાક લાગે તો હું અને
હમ મંદિર જોઈ શકો તમે બાજુમાં, ત્રિમંદિર જોઈ શકો તમે. પૂજ્ય દાદાના સાનિધ્યમાં. નીરુબા, નીરુબા.
હા,
હમ દર્શને જઈએ છીએ અમે હવે. ટૂંક સમયમાં મંદિર આવશે.
ઠંડા પથ્થર નહીં આયા છે ભાઈ.
હમ આરસ.
એકદમ ઠંડુ લાગે.
હા, સીમંધર સ્વામી મહારાજની મૂર્તિ જુઓ.
વર્તમાન તીર્થંકર.
હમ દર્શન કરી લીધા, નીકળીએ છીએ અમે અહીંથી. હમ પ્રસાદ સ્વરૂપે છાશ પીધી આપીએ.
લો.
દર્શન કરી લીધા, હવે જઈએ સીધા મિટિંગમાં. Ahmedabad પહોંચી ગયા છીએ અમે. તાજ હોટલ.
ગાડી હોય કન ચાલશે.
હમ ચાલશે, દોડશે. હા રે, તાજ હોટલ આવીએ છીએ. હર્ષદભાઈ, thank you Harshadbhai. આરતીને આવી ગયા છીએ. હોટલનો નજારો તમે જોઈ શકો મિત્ર.
હોટલનો નજારો ઘણા બધા એવો.
હા, તાજ હોટલમાં અમે આવી ગયા છીએ. ઘણા બધા કલાકારો આવશે, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર બધા આવશે.
સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સ.
પહેલા અમે જમી લઈશું અહીંયા. આરતીને અમે આવી ગયા છીએ જમવા માટે. સૂપ લીધો છે. કેવી મજા આવી અહીંયા? બેન પણ આવી છે અહીંયા, જીનલ. જીનલ અમારી સાથે છે અને આરતી ઘરે છે અને અમારી આરતી બાજુમાં જ છે. જ્યાંમાં તમારા વિડીયો બહુ જોયા અમે હો. આરતી, અમિત પ્રજાપતિ, અમિત પ્રજાપતિ. હા, મજા મજા. લઈએ છીએ.
હા, લઈને મારા નિકુંજભાઈ પણ આવી ગયા છે. જય માતાજી ભાઈ.
તમારી રેસીપી અમે જોઈએ ઘણી.
નિકુંજભાઈ અમારી સાથે છે. મારા જોડે દક્ષાબેન, દક્ષાબેન રેસીપી તમે ઓળખતા જ હશો. દક્ષાબેનનું અહીંયા સ્વાગત છે. મયુરભાઈ એ પણ સાથે છે અને અમે પણ અહીંયા આવ્યા છીએ સાથે. એટલે જમવાનું ચાલુ છે અને પછી કાર્યક્રમ શરૂ થશે. પછી અમે અહીંથી નીકળીશું ઘરે જવા માટે. કેવું લાગ્યું આરતી તમને? હમ રોજ ઘણા બધા ક્રિએટર મળ્યા અહીંયા. દક્ષાબેન હતા, મયુરભાઈ હતા. મારું મોજીલું મહેસાણા ભલે.
કેમ છો ભાઈ?
અમારા ખાસ પરમ મિત્ર મળી ગયા છે અહીંયા. મોજીલું મહેસાણા પેજ ઉપર તમે જોઈ શકો છો.
એ મહેસાણા નહીં આવતા ઘણી વાર.
મારું નામ અમિત પ્રજાપતિ, જયદીપનો ભાઈ.
ઓકે, જયદીપ જેડી.
હા,
ઓકે, હવે રેડી.
ઓકે.
જેડી કો તો ઓળખાય.
હા, બીજું કેવું, શાંતિ?
બસ.
જમી લીધું?
ના, હવે ચાલુ કરીએ.
નિમેશભાઈ ગોહિલ આવી ગયા છે અમારા જોડે અને અમારા ખાસ પરમ મિત્ર લોકડાઉન વખતે મળેલા અને આજે મળ્યા છીએ.
વાહ ભાઈ વાહ,
બહુ મજા આવી એમને મળીને.
અમને પણ ખૂબ આનંદ થયો.
હા હા હા,
અમિતભાઈને પહેલી મુલાકાત એ પણ સારી. વાહ ભાઈ વાહ, અને એમની ગાયકી એટલે એક નંબર, ઉત્તર ગુજરાતમાં ધૂમ મચાવે છે.
okay okay, thank you thank you.
ચાલો.
મળીએ નિમેશભાઈ. હવે અમે અહીંથી નીકળીને આગળ જઈએ છીએ. પોપટભાઈ, જય માતાજી. અમારી જોડે પોપટભાઈ છે, મળીને ખૂબ આનંદ આવ્યો.
પોપટભાઈ, મજામાં છો?
કિશનભાઈ.
कोई फायदा नहीं, લાખો દિયે જલા લો કોઈ ફાયદા નહીં, રોશની તો વધાવશું, એમનું સ્વાગત કરશું અને ખૂબ જોરદાર તાળીઓ સાથે આપણે એકવાર આ જયઘોષ કરશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. અને મને લાગે છે એકવાર રામ ભગવાન કોઈ પણ આપણે યાદ કરવું જોઈએ. બોલો જય સિયારામ, જય જય સિયારામ, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ જોરદાર તાળીઓ સાથે આપણે એકવાર પાટીલ સાહેબનું સ્વાગત કરીએ. એ બહુ જ પ્રોગ્રેસિવ, ટેકનોલોજીને હંમેશા પ્રાયોરિટી આપતા એવા એક વિઝનરી લીડર છે.
ભારત માતા કી.
હવે માઇક મારી પાસે છે, મને તો બોલો.
ભારત માતા કી વંદે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આભાર.
કાદુમાં થાય, પણ આપણે છે ને બધાને ત્યાંથી લઈ અને ભગવાન વિષ્ણુના હાથમાં દેવાનું છે. આ આપણે આજે કામે કરવાનું છે. બસ, તમારો ખૂબ ખૂબ આભાર મને અહીંયા લાવવા માટે. બોલે કષ્ટ ભંજન દેવની. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते हैं।
ભાઈ મજામાં? ઉન્નતિબેન મજામાં? મજામાં? ઉન્નતિ પટેલ. આ અમારું મહેસાણાનું ગ્રુપ છે. અમારા હર્ષદભાઈ પણ હાજર છે. આરતી. ઓ મારા ભાઈ, અમન લેજો ભાઈ હો.
લઈ લે, લઈ લે ને ભાઈ.
શું નામ તમારા ચેનલનું? ક્રેઝી.
ક્રેઝી કલ્પો.
હા, અમારા ક્રેઝી કલ્પો અને અમિત પ્રજાપતિને પણ ફોલો કરજો મિત્રો.
હા, બસ અમિતભાઈને ફોલો કરજો, મજા કરજો, મોજ કરજો. મારી બેડરૂમ છે.
ઓકે,
તો બાપુ હવે ઘરે જાવ ને યાર, થોડા દૂર હે બહુ.
જય માતાજી. મૌલિકભાઈ પણ સાથે છે. સન ઓફ ચેહર, જય ચેહરમાં. કેવું રહ્યું, મજા આવી આજે?
અમિતભાઈને મળીને ખૂબ જ આનંદ થયો
હા હા, thank you thank you.
અને ટૂંક સમયમાં જલ્દીથી ડાકોર પધારો.
હા, ડાકોર આવીએ એટલે તમારા ઘરે ચોક્કસ મુલાકાત કરીએ.
મળીએ.
જય ચેહરમાં.
જય માતા, જય માતા.
ચાલો હવે અમે નીકળીએ છીએ. દક્ષાબેન, મયુરભાઈ આવજો, મળીએ હો. અને મહેસાણા આવો તો એ બાજુ ફોન કરજો ખાલી. હવે અમે નીકળીએ છીએ ઘરે. જય માતાજી, આવજો બધા. જો આરતી આવે છે, ગિફ્ટ લઈને આવે છે. કેવું રહ્યું આરતી? સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આવી રહ્યા છે આપણી સમક્ષ. મિત્રો, હવે અમે ઘરે જઈએ છીએ. એ પહેલા લો ગાર્ડન જઈ આવું છે ને? લો ગાર્ડન
નો ગાર્ડન હવે ડાયરેક્ટ પોતા જઈને પછી ઘેર જ જઈએ આપણે.
હવે હવેથી નીકળી ગયા.
અમે હવે અહીંયા તાજ હોટલથી નીકળી ગયા છીએ. હવે ગોતા જઈશું, થોડી ખરીદી કરીશું. હમ
પછી ઓમ ઘરે.
પછી ઘરે. હા, પહોંચી ગયા ગોતા.
ગોતા આવી ગયા છીએ અમે, ગોતા સર્કલ.
ગાડી પણ મૂકી દીધી. ચલો.
ગોતામાં ખરીદી કરવા આવ્યા છીએ. મીટિંગ પૂરી થઈ ગઈ છે હવે. બહુ મસ્ત રહી મીટિંગ. ઘણા બધા સોશિયલ મીડિયાના બહુ મોટા ફોલોવર્સો બધા મળ્યા અમને, મજા આવી. ગોતા બજાર. હા, લેવાનું છે. ચલો મિત્રો, ગોતા સર્કલમાં જુઓ તમે અલગ અલગ ચપ્પલો. આ છે ગોતા બજાર. રસિકભાઈ પ્રજાપતિ ધંધુકાથી રસિકભાઈ જોડે લીધું છે. આરતી ત્યાંના કપડા લેવાઈ ગયા છે. જામુન સોસની મોજ આવશે તમને. કે હમ ખરીદી કરી દીધી મિત્રો, હવે ઘરે જઈએ છીએ, બરાબર ને? ઘરે જઈએ છીએ હવે મહેસાણા.
હમ ચલો હવે ઘરે જઈએ છીએ.
નંદાસણ પહોંચી ગયા અમે. નંદાસણ થી થોડા આગળ આવી ગયા.
નંદાસણ થી પણ આગળ આવી ગયા છીએ. ઘરે જ જમવાનું ને હવે.
હમ જમવાની મજા તો ઘરે જ આવશે.
હા, આવી ગયા મહેસાણા.
હમ
મેહોણા એ મેહોણા આવું ગયું આપણું મેહોણા જેવું કોઈ નહીં.
ઘરે આવી ગયા છીએ અમે.
મારા આધુડી આવી ગઈ છે. આધુ
તાવ તો બેટા બપોરે
ઢગલો આવી ગયો છે અમારો. આરાધ્ય ઘરે પહોંચી ગયા છીએ અમે. હા યાર, મજા આવી આજે?
હવે સાઈડમાં કઈ હાથ પગ.
મજા આવી ગઈ છે. શું સાઈડમાં? હા.